ॐ रमा નમઃ. ॐ મોહનેશ્વરી નમઃ. ॐ પવિત્રા નમઃ. ॐ શતાક્ષી નમઃ. ॐ પરિક્રમા નમઃ. ॐ પિતરેશ્વરીએ નમઃ. ॐ હરસિદ્ધિ નમઃ.
ઋષિ ક્યાં ગયો?
ॐ મણિ નમઃ.
એ તો ચાલુ જ રહેવાનું છે, એ તો ચાલુ જ રહે. હા, હવે અત્યારે ટાઢું રહ્યું ને પાછું.
વારુણી નમઃ. ॐ વૃષભા નમઃ. ॐ પાવની નમઃ. ॐ સુપ્રભા નમઃ. ॐ વાગેશ્વરી નમઃ. ॐ મનસા નમઃ. ॐ શાંડિલી નમઃ. ॐ કશ્યપા નમઃ. ॐ કૃતિકા નમઃ. ॐ પૂર્ણા નમઃ. ॐ તૃપ્તા નમઃ. ॐ ભક્તિ નમઃ. ॐ ત્વરિતા નમઃ.
चैनल को सब्सक्राइब करें।
કાલિંદી ક્યાં ગઈ?
ઓમ રીમ શ્રી સુરભ્યય નમઃ સ્વાહા. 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 ઓમ રીમ કુલદેવતાય નમઃ સ્વાહા. ઓમ રીમ કુલદેવતાય નમઃ સ્વાહા.
હા, બસ આ બાજુ, આ બાજુ ખેંચી લાવે ને, ખેંચી લાવે.
આ બાજુ ઉપર અહીં ઉપર બાજુ ઉપર સાઈડમાં આવી જાય.
આ બાજુ, આ બાજુ સુરજ ભૈયા, આ બાજુ લઈ લે. આવા દે, આવા દે, ખેંચ ખેંચ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ સ્વાહા. ઓમ સહનાવતુ સહનૌ સહૈવ તેજસ્વિનૌ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મંગલમ ભગવાન વિષ્ણુ.
એ ડરે છે, એને ડર લાગે. હેલે હેલે, નજીક આવ, નજીક આવ. કાંઈ ના થાય, જો અડી લે, અડી લે. એને માથે હાથ ફેરવજો. બસ, ફેરે ફેરે ફેરે, અડી દે, કાંઈ ન થાય. જો બસ, એમ ડરવાનું થોડું હોય. કાંઈ કાંઈ ન થાય, કાંઈ ન થાય. કર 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 તમ તાર. એને હાથ ફેરવજો.
કાંઈ નો
પકડી લે, પકડી લે, જા બસ એમ. અરે વાહ, દિગ્દા દીદી બહુ બીવે છે તો આમ દૂર દૂર જ ભાગે છે. દિગ્દા, એમ ડરવાનું ન હોય. જો ક્રિશી ડરે છે, જો હવે જો ગોવાળિયો થઈ ગયો ક્રિશી, જો. જો હવે દોડ્યા.
બસ એમ ખેંચાય નહીં, ખેંચાય નહીં. ખેંચાય નહીં. હાલો પકડ.
જો આમ ડોકી આમ કરી લેવાનું, કરી લે. પેલું તો આશીર્વાદ આપી દે. જો આમ.
એ ઓલું બાંધ.
આમ કાંઈ ન કરે.
જો તો સાતે હો ખુશી. હા.
કાંઈ ન કરે તું તાર.
વાલ કર, વાલ કર, હાલો, ફોટો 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 પાડ લે.
લે, જો આમ ફોટો પાડ લે.
આ બધો જો.
એમાં હાથ રાખીને એમ ડોકરે બસ.
આમ હાથ રખાય, વાલ કરાય. હા, એમ કરો. આવ નથી ગઈ.
હા, નથી કોઈ. આ મારી પાસે નથી આવવું, અહીંયા રે.